India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સમા જવાહરનગર ખાતે ખુલ્લામાં પત્તાપાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા આઠ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન અલ્પેશભાઈ અનિલભાઈ પંડ્યા, પિયુષભાઈ મોહનભાઈ સોલંકી, હિતેશભાઈ કાંતિભાઈ મોજીદરા, રવિભાઈ કનુભાઈ માળી, રાજેશભાઈ ચિમનભાઈ માળી, ભૈલાલભાઈ અંબુભાઈ માળી, હરીશભાઈ રમેશભાઈ ઠાકોર તથા નિખલભાઈ અનિલભાઈ સોલંકી, આ તમામ આરોપીઓની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર સાતસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરાયો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.